કે મજાય મજાન મજાય મજાન મજાય મજાન મજાય મજાન મજાય મજાન મજાય મજા કહું છું.
બસ જાઓ આપણે માતા આવી જાઓ બાજુ.
હા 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 કે તે કે જો કદાચ આવે મેં મારો ભગવાન, મારો રોમ, મારો ઈશ્વર, મારો નકળંગ તપસ્વી તો કદાચ મને જો ગણવા જતો હશે, મારો ભગવાન ગણવા જતો હશે. આ ભાઈ જોડે મેં બેઠા છે નાગફણાના, એમ કહે છે કે ચાર છે કીર્તિભાઈ. કીર્તિભાઈ જો કદાચ ચાર બનાયા છે આ ખોડિયારની સાક્ષી તો કદાચ કોઈ ધૂણતી છું અને વેળાએ વેળાએ તો કદાચ ધૂણી રહી છે ને બાવા દોહાની ભક્તિની માળા તો કદાચ વળી છું અને વાહણાના ગુંદરેથી તો કદાચ માફો જોડ્યો હશે અને માફો લઈને તો કદાચ આવી છું અને આજ તો જો કદાચ મારા દાડા છે દાડમ જો કદાચ હું બોલું તો કદાચ ના પડું તો મારું નામ માતા નાખ્યો, મારું નામ અડકમય નાખ્યો ભાઈ રાવણું.
બાપો બાપો માં માં માં
પણ કીધી તો કદાચ ચારનું કદાચ વેણ આલ્યું છે અને આટલો તો વધાવો મારો રોમ મારો ભગવાન ઝીકવા જતો હોય છે અને મારો ઈશ્વર ઝીકવા જતો હોય છે અને મારો રોમ તો કદાચ હજી તો કદાચ વધાવો તો કદાચ તમારા તો કદાચ ગળહારનો તો કદાચ થતો હોય છે તો વધાવો થાય, ના કે હજી વેણ બની જાય ભાઈ. શું કહું છું કે થાય તો જ વધાવો મારો રોમ હાલશે તો જ હું લેશું અને તો જ મારો રોમ મને ગણવા જે, ના કે ગણવા જે ને ભઈલા. પણ કેટલી તારા મનની વાત પડી છે ને તો આ વાતનું કદાચ ઓકડો તો ના મેળવું તો મારું નામ માતા ના કહેવાય.
વેણ વેણમાં વેણમાં
શું કહેવું? કેટલા વેણ આવ્યો વધાવો કે આવ્યો નહીં. આ વધાવો પાટ માથે આવે તો કીર્તિ હોય તો કોઈ બોલતી નથી. મારા રોમે મને રજા આલી નહીં ભઈલા, એટલે હું આગળ કોઈ બોલતી નથી, પણ સારું જ બોલતી હતી ને સારું થશે એવો મારો રોમ મારો ભગવાન કહે છે. લ્યો ભાઈ નાગભણાના મહેમાનો, અમે વધાવો બને એટલે તમારા હાથમાં બનતો હશે અને મારો રોમ બનાવતો હશે અને મારો ભગવાન બનાવતો
હાથમાં નથી કરશે.
માં મને
હાથમાં
તો આગા આવો રાખો,
આગા કરો.
હાથમાં રાખો.
હા એમ
હાથમાં રાખજો ને આ વધાવો મારો રોમ મારો ભગવાન જો કદાચ પૂરું પાડવા જતો હશે અને મારો નકળંગ જો કદાચ સનાભાઈ આટલું વેણ તમારી ખોડિયાલ તો તમારા હાથમાં જીકતી હશે અને મારો ભગવાન જો જોડવા જતો હશે હજી આવ્યો ના ચમ હજી જો કદાચ હાલવા છે અને વેણ આવતો હશે. ભાઈ વધાવો આવ્યો કે ના આવ્યો? ગણ દો વેણ હોય તો મેલ દો ફોન, વધાવો હોય તો ગણ દો ભાઈ, દાદો ભાઈ પિંટુ તો કદાચ ના ફાવતું હોય તો કોઈ માણસ.
કીધી ગણવા કીધી
ગણ્યા કરી દે. એ જગ્યા નહીં બેહવાના, જગ્યા નહીં બેહવાના.
ગણતા નહીં આવડે તું રાખો લાગે.
જગ્યા તો
એ સાઈડમાં રાખો.
ઘણી પડી છે, બે હોય તો.
ગોપી આ બાજુ આવ્યો.
લે ભાઈ વઢાના મહેમાનો, જો કદાચ મારો રોમ, મારો ભગવાન તમારા હાથમાં જો કદાચ આટલો વધાવો દોડતો હશે ને મારો ઈશ્વર દોડતો હશે ને મારો નકળંગ દોડતો હશે.
બાર હે હવે.
અલા ભાઈ, ગણી રાખેલું જે હોય તમે તારા ભાઈને વેણ આલ્યું છે, વેણ કીધું બહુ છે, પણ વેણ તમારે કહેવાનું નહોતું. મારે જેવું આલવું છે એવું મારે આલવું છે. કોક મેં આલ્યું હશે તો એમને એમ નહીં
વધાવો
માં તો વેણ હે.
આલ્યું હોય.
વધાવો તો ખબર ના પડે.
લે ભાઈ, હજી વધાવો આવતો હોય છે, તમારા હાથને આવતો હોય છે, મારો ભગવાન હાલતો હોય છે, મારો રોમ હાલતો હોય છે.
વેણ હે, દસ નો વેણ
લ્યો હવે વધાવો આવે.
માં વધાવો હે.
ભલે.
આઠ નો
એ ભાઈ, નાગભણા વાળાને એવું કેવું છે, જો બધા કે અમે વધાવા મારો રોમ પિન્ટુ નવ ચેમ કહો છો તમે?
વેણ.
ના માં નવ ના નવ.
હાથે નથી શું કહો કે હાથ બન્યા હશે અને મારા રોમે બનાવ્યા છે, મારા ભગવાને બનાવ્યા છે, મારો નકલંગે બનાવ્યા છે.
હાથે. હાથે તારા. ન મળે.
કે ભાઈ
ના, ઉભી રહો, પાંચ મિનિટ. પાંચ મિનિટ.
હવે તમારું ઝાપડીનું હજી બંધણું એમ કોઈ ફેરફાર રહેશે નહીં. પહેલાં હાલવું પડશે ને હાલવું પડશે ને હાલવું પડશે ને હાલવું પડશે, પણ મારો રોમ, મારો ભગવાન તો કદાચ આટલો હજી.